તો આ વિષય ઉપર વધુ માહિતી માટે ભરત પટેલ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ભરત, અત્યારે શું હાલ પરિસ્થિતિ છે અને આ અકસ્માત કેવી રીતે સર્જાયો અને અકસ્માતમાં અત્યારે હાલ બીજા કેટલા લોકોના મોત થયા છે અને કેટલા લોકો અત્યારે ઘાયલ થયા છે? ભરત.
ચોક્કસથી જણાવીશ, સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લા હિંમતનગરથી શામળાજી નેશનલ હાઈવે નંબર આઠ પર આજે સવારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત ગાંભોઈ ચાર રસ્તા પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર અને રિક્ષા ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા ચાલક રિક્ષામાં જે સવાર સવાર જે લોકો હતા તે તેમાંથી બે લોકોના ઘટના સ્થળે મોત થયા હતા અને અન્ય એકને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો હતો. જો સ્થાનિક લોકો તાત્કાલિક આવી અને તે લોકોને બચાવવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ બે લોકોના તો ઘટના સ્થળે જ મોત થઈ ગયા હતા અને જોવા જઈએ તો એક બાજુ ટ્રાફિક પણ જામ થઈ ગયું હતું. જી હર્ષ.
ભરત, અત્યારે આ અકસ્માત કઈ રીતે સર્જાયો, શું જાણકારી સામે આવી રહી છે?
જી, સ્થાનિક લોકોનું કહેવું પ્રમાણે તો જે ટેન્કર ચાલક છે તેને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને આવનાર રિક્ષા સામે ટક્કર થઈ હતી. જી
ભરત, ડ્રાઈવર કોઈ નશામાં હતો કે બ્રેક ફેલ થવાના કારણે, શું શું કારણ સામે આવી રહ્યું છે, એવી કોઈ તપાસ કરી રહ્યા છે કોઈ પોલીસ દ્વારા?
જી જી અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો સ્થાનિક જે ગાંભોઈ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને ટેન્કર ચાલકને એરેસ્ટ કર્યો છે અને તેની પૂછપરછ હાથ ધરી છે અને કયા કારણોસર અકસ્માત થયો છે તેની તજવીજ હાથ ધરી છે. જી.
ચોક્કસથી ભરત, આ